જેમાં મોટી સંખ્યામાં જે બાળકો મૃત્યુ પામેલા તેમના પરિવારજનો માટે મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને સાથે ચીમકી પણ આપવામાં આવી હતી જે પણ આરોપી હરની કાંડમાં સામેલ છે તેના પર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ જો કાયદેસર પગલાં ભરવામાં નહીં આવે તો તમે અમે જેટલા પરિવારજનો છે અમે પોલીસ ભવન ખાતે આવીને આત્મવિલોપન કરીશું સાથે વિનોદ રાવ ફરિયાદ કરી તેની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત વડોદરા શહેર પોલીસ કમિશનર કરવામાં આવી હતી રિપોર્ટર રાહુલ રાજપૂત વાન ન્યૂઝ વડોદરા આજનો તમે દિવસ જુઓ તમે પરમ દિવસે બાળકો જે પ્રમાણે પરિજનો સાથે જે પ્રમાણે બળીને રાખ થયા છે હાડકું મળશે તો ડીએનએ ટેસ્ટ થશે વિચારો આ કેવી કરુણતા એના અઢાર જાન્યુઆરીએ અહીં અમારા બાર બાળકોને બે મહિલાઓને ડુબાડીને માર્યા હત્યા કરી એમની બલી લીધી અને જ્યારે અમે લોકોએ તપાસ કરી ઓન પેપર આ અમારા બનાવેલા પુરાવા નથી મેળવેલા પુરાવા છે એ પુરાવાની અંદર આપણે તો બલાડીને દૂધ હચવા આપ્યું આ બલાડી અને જે તે સમયે તાત્કાલિક મ્યુનિસિપલ કમિશનર વિનોદ રાવ એ ફક્ત આવ્યા હતા પ્રોજેક્ટો પાસ કરવા માટે ફક્ત અને તમે કાગળમાં તમે હું તમને એક એક પુરાવા આપું છું અનુભવમાં લખે છે કોટિયા પ્રોજેક્ટ કે અમે ભવિષ્યમાં કામ કરવાના છે કામ કરવાના છે અનુભવ વિચારો ઓન પેપર આ લોકોને કલ્પના જ નથી સત્તા એટલી હાવી થઈ ગઈ છે અને બધા સેટિંગ બાજ હવે એમને ખબર જ નથી હું વડોદરાનો વહીવટદાર છું તત્કાલીન વહીવટદાર છું અને એ માણસ માલિક તરીકે જે એગ્રીમેન્ટ કરે છે માલિક તરીકેની કોઈ જવાબદારી મ્યુનિસિપલ કમિશનર તરીકે કોર્પોરેશનની નક્કી નથી કરતા એટલે વિચારો કૌભાંડો આ લોકોના ઓન પેપર પકડાય છે આ લોકો ઓન પેપર અને જે ઉમેક કમિશનર સાહેબ ને કહેવાયા છે કે તમે તો રક્ષક કહેવાઓ તમે તો તમે કોર્ટમાં પહોંચાડશો પછી કોર્ટ કામ કરશે તમે આ પહેલા મગરોને પકડો આ મગર બિંદાસ બહાર ફરે છે તમારા એસઆઈટી ની ટીમે તો કમ્પ્લીટ ફરજ પૂરી કરી છે આ બધા તથ્ય બહાર પાડ્યા છે સાહેબ પણ મગર તો બહાર ફરે છે આ ગોપાલ શાહ એટલે આપણો ભૂતપૂર્વ ટાઉન પ્લાનિયર એટલે સહી રજા ચિઠ્ઠી કરે ને હવે એની રજા ચિઠ્ઠીઓ તપાસો આ વ્યક્તિએ દિમાગ વાપરીને આવા પીપી ધોરણના કેટલા પ્રોજેક્ટ તો આ લોકોએ હજમ કરેલા છે કરોડો કૌભાંડ કોભણ વિનોદરાવને સાથે રાખીને કર્યા છે એટલે હવે આ અમારા જે બાળકોની બલી રહેવાઈ છે એટલે અમારા રક્ષક તો અત્યારે પોલીસ જ છે જો કમિશનર સાહેબ જો ઈમાનદારીથી આ હત્યાઓની તપાસ કરે ને તો 100% કોર્ટ એમને સજા આપશે કારણ કે હાઈકોર્ટને ખબર પડી પુરાવા જોઈને કે આ મેન મગર કઈ કે આવ્યો આ દસ્તાવેજ બનાવનાર મગર કઈ છે સુધી તો આ લોકો રિપોર્ટ નથી હાલતા અને પાછો તપાસ કોણ કરે છે ચોરોની તપાસ ચોર કરે છે હવે જ્યારે કોર્ટે અર્બન સમિટિની રચના કરી છે એના પહેલા અમે અમને રેડીમેડ થાળી આપીએ પુરાવા આપીએ છીએ અમે અને હવે પ્રજાનો વિશ્વાસ સાચવો આપ કહો છો ને તબરબંધી નહીં છોડીએ એસઆઈટી ની રચના સસ્પેન્ડ કરો તો છ મહિનામાં અધિકારી પાછો આવી જાય છે તમે હવે આ લોકોને લોકઅપમાં ગાલો હજુ કેટલી બલી રહેશો તમે પીવા માટે શુદ્ધ પાણી નથી મળતા છોકરા ડુબાડીને માર્યા મારી બહેનોને ડુબાડીને મારી તમે સ્મશાનમાં લાખ સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ